નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. 26 નવેમ્બર બંધારણ દિવસ નિમિત્તે જિલ્લા કલેકટર neha kumari અને જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલની ઉપસ્થિતિમાં લુણાવાડા તાલુકાના નાના પાલ્લી ગામે આવેલ અમૃત સરોવર ખાતે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી. જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની તસવીરને સૂતરની ખાદી પહેરાવી નતમસ્તક વંદન કર્યા બાદ ગ્રામજનો સાથે સંવાદ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે mahisagar જિલ્લાના બાલાસિનોર, કડાણા, ખાનપુર, લુણાવાડા, સંતરામપુર અને વીરપુર તાલુકામાં આવેલ 77 અમૃત સરોવર પર બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી અને દરેક અમૃત સરોવરના સ્થળ પર બંધારણના આમુખનું વાંચન કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક ચંદ્રિકાબેન ભાભોર, લુણાવાડા તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ, પદાધિકારીઓ, ગામના આગેવાનો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે 26 નવેમ્બર ના દિવસે સંવિધાન દિવસની ઉજવણી થઈ રહી છે. ભારત સરકાર દ્વારા રાજ્યના તમામ અમૃત સરોવર ઉપર સંવિધાન દિવસની ઉજવણી કરવાની સૂચનાના ભાગરૂપે આજે લુણાવાડા તાલુકાના નાની પાલ્લી ગામે અમૃત સરોવર ઉપર જિલ્લા વહીવટી તંત્રના માન્ય કલેક્ટર મેડમ તથા અન્ય અધિકારીઓ અને વિશાળ સંખ્યામાં ગ્રામજનોની ઉપસ્થિતિમાં સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી. 26 નવેમ્બર 1949ના દિવસે બંધારણ સભા દ્વારા આ બંધારણને અપનાવવામાં આવેલું અને જે 26મી જાન્યુઆરી 1950ના દિવસે અમલમાં આવેલું, એની એક યાદગીરીના ભાગરૂપે અને એના 75 વર્ષની ઉજવણી પણ આ સાથે સાથે પંચાયતી રાજ મંત્રાલય દ્વારા કરવાની સૂચનાના ભાગરૂપે આજરોજ ગામમાં ગ્રામસભાનું પણ આયોજન કરવામાં આવેલું છે અને એ સાથે સમગ્ર દેશના નાગરિકોમાં, જિલ્લાના અને તાલુકાના નાગરિકોમાં પણ સંવિધાન પ્રત્યેની નિષ્ઠા, વફાદારી જળવાઈ રહે એવું સુંદર આયોજન અત્રે કરવામાં આવેલું છે.